નમસ્કાર દર્શક મિત્રો જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આજના સમાચાર જય જવાર જય આદિવાસી જય ભીમ જય સંવિધાન આજ રોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ અને હોદ્દેદારોના માન્ય રીત લીખે તમામ ટ્રસ્ટીઓના ઉપપ્રમુખ સંજયભાઈ દિવ્ય ગામના મુકેશભાઈ ટ્રસ્ટના મહામંત્રી અજયભાઈ ટ્રસ્ટના ભરૂચ જિલ્લાના મહામંત્રી રાજેશભાઈ એચ આર પટેલ દ્વારા આજે મારા જન્મદિવસ નિમિત્તે તમામ ટ્રસ્ટીઓ દ્વારા એવી ઈચ્છા હતી કે ટ્રસ્ટના પ્રમુખ સતીશભાઈના જન્મદિવસ નિમિત્તે ઘણા લોકો કેક કાપીને ઉજવે છે પાર્ટી બનાવીને ઉજવે છે ત્યારે મારા ટ્રસ્ટીગણ્ય એવું વિચાર્યું છે કે આપણા સેવાભાવી એનજીઓના ટ્રસ્ટના માધ્યમથી જે આજે ખરેખર જરૂરિયાતમંદ લોકો રોડ રસ્તા પર ઠંડીમાં ફૂટપાથ પર સોઈ રહ્યા છે એમને આપણે એક ફૂલની કે ફૂલની પાકડી સ્વરૂપે ધાબડો વિતરણ કરીને એમની ઠંડી દૂર કરીએ એ તમામ ટ્રસ્ટીઓ તરફથી મારા જન્મદિવસે આ દિવસે બહુ મોટો દિવસ કહેવાય કે એમને વિચાર્યું કે આપણે ગરીબ અને જરૂરિયાતમંદને આપણે ઢાબળો વિતરણ કરીએ ને એમની ઠંડી દૂર કરીએ એ માટે તમામ ટ્રસ્ટીઓ તમામ આદિવાસી સમાજના આગેવાનો તરફથી આજે એક ઢાબળા વિતરણનો કાર્યક્રમમાં તમામ આગેવાનો ઉપસ્થિત રહે બદલ સર્વનો હું આભાર માનું છું જય જવાહર જય આદિવાસી જય સંવિધાન જય ભારત જય